I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કુષી વૈવિધ્યકરણ પ્રોજેક્ટ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત બિયારણ અને ખાતરના ફોર્મ ભરાયા હતા, જેમાં અમુક ગામોમાંથી એક બે નામ અને અમુક પરિવારમાંથી એક પણ નામ ના આવતા ખેડૂતો હાથમાં કાગળ લઈ અને ધમપછાડા કરતા જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં કુષી વૈવિધ્યકરણ પ્રોજેક્ટ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આદિજાતિ ખેડૂતોને બિયારણ અને ખાતર આપવાનું શરૂ કરતા ફોર્મ ભરેલા હોય અને યાદીમાં નામ ના આવતા ખેડૂતો હાથોમાં કાગળ લઈ અને ધમપછાડા કરતા જોવા મળ્યા હતા, જેમાં અમુક ગામોમાં એક બે નામ અને અમુક પરિવારોમાંથી એક પણ નામ ન આવતા ખેડૂતોના મનમાં તર્ક વિતર્ક થતું જોવા મળે છે અને બીજી યાદી આવશે કે નહીં તેવો ખેડૂતોમાં ભય સતાવી રહ્યો છે. મળેલા ખેડૂતોને લાભ મળ્યા કરે છે, બીજાને મળતો નથી, તો ખરેખર ખેડૂતોની યાદી કઈ રીતે કાઢવામાં આવી તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે. અમુક લાભાર્થીઓની અરજી મંજૂરી થયેલી હોવા છતાં નામ નથી તેવું જણાવ્યું હતું. નિલેશ વસિયાની સાથે cameraman Kalpesh Nisarta, I seven news Gujarati, Dahod.
ખાતર બિયારણ માટે અરજી કરેલી હતી, પણ અમુક ગામમાં પચાસ સાઠ સાઠ કીટ આપ્યા છે અને અમુક ગામમાં તો એકાદ બે છે તોય બી એમાંય નથી. પાંચ પાંચ સાત સાત અરજીઓ કરેલી, એમાં એક બી નથી આવ્યા. તો અમને ચોખ્ખો અન્યાય છે. આવું નહીં હોવું જોઈએ, દરેકને મળવું જોઈએ.
તમે અરજી કરેલી હતી કાકા?
હા, અરજી કરેલી છે, મંજૂર બી થયેલી છે મારી.
તમ તો તમે ત્યાં જઈને પૂછ્યું છે ખાતર આપે ત્યાં?
પૂછું, ના પાડે નથી ને હવે યાદી આવશે બી નહીં એવું કે.
એવું છે. તો તમારા ગામમાં કેટલી કીટમાં નામ આવી છે?
બે જ નામ આવ્યા છે.